ગીરના નેહડામાંથી એક નાની એવી જગ્યામાંથી આખા વિશ્વ સુધી પહોંચનાર રાજભા ગઢવીના ઘરે આવ્યો છું. અને રાજભા, લોકો છે ને સફળતાની વ્યાખ્યામાં ઘણીવાર થાપ ખાય છે લોકો, અને લોકો નક્કી કરે કે બહુ મહેલ જેવો બંગલો હોય તો તમે સફળ છો.
હમ હમ
પણ હું એવું માનતો નથી, રાજભા ખુદ માનતા નથી. આમ છતાં એમને એમના નેહડા જેવું મારે તમને મહેલ બતાવવો છે.
જી
આ શબ્દ વાપરું છું કે જુનાગઢમાં એક બહુ સરસ બંગલામાં રહે છે, પણ મારા માટે આજે પણ એ નેહડાનું એક નાનું એવું ઝૂંપડું છે, બરાબર ને રાજભા?
હા <laughs> હા, બિલકુલ.
તો આ વ્યવસ્થાના ભાગરૂપે આ બધું તમે જોતા હશો, ફર્નિચર પણ છે, તમને બધું જ જોવા મળતું હશે. પણ હું શા માટે રાજભા બોલું છું કે મારા માટે આ બંગલાની અંદર, આ મહેલની અંદર એક આપણું ઝૂંપડું છે, એના વિશે વાત કરો. લીલા પાણીનો નેસ આપણે જોઉં છું. તમે ગીરને જે ભૂલ્યા નથી ને એની આ સાબિતી છે, એના વિશે વાત કરો.
જી. હા, એટલે આ હોય ને તો મને એમ લાગે કે હું ન્યા રહું છું એમ અનુભૂતિ, મારું ઘર છે એમાં આ જોવું તો જ લાગે.
ઓકે, એટલે જ્યારે બંગલો બન્યો ત્યારે ફર્નિચરવાળાને તમે જે કીધું હશે ડિઝાઇનરને, એ શું કીધું હતું?
હા હા હા, ઈ આ આ ફોટો આ બધાય મારા મારા નેહડાના છે બધાય આ ફોટા.
આ લીલા પાણી નેસની થોડી વાત કરો અને આ ફોટો વિશે વાત કરો, ક્યાંના છે બધા? થોડા નજીક આવી જાઓ. હા, બરાબર
હા, આવી રીતે અમારે આ ઘર નેહડાના આગળ નદી છે, આ ડુંગરા બધાયમાં આ એકય ડુંગરાનો ઝાડે ઝાડવું મને ઓળખે છે ને હું એને ઓળખું. આ બધાય ઝાડવામાં એમાં બધે ખડ વાઢી લીધા, ભેહું સારી. અને આ આ ફોટામાં આમ લઈ લીધા ને આમ ફરતા છે, આમ છે નકર ડુંગરા આમ, પણ ઓલો ફોટામાં ભેળા કરીને લાઈનમાં થઈ ગયા એટલે તમને લાઈનમાં લાગે.
બરાબર
ઓલો ડુંગર આમ છે, ઓલો પછી આમ છે, પછી અહીંથી આમ છે, આ મોટર આમ છે, ફરતા ડુંગરાનો વચમાં નેસ.
બરાબર. અને આ તમારા બધા એ વખતે તમે જ્યાં રહેતા તે ઝૂંપડામાં.
આવા ઝૂંપડાઓ આ અમારે ઓરિજિનલ અમારી આખી જિંદગી બાપ દાદાથી હું સુધી ત્યાં હતો ત્યાં સુધી આવામાં રહેલા.
બરાબર
પંદર વર્ષ થયા લાઇટમાં આવ્યો એને લાઇટ નો એ નહીં કાંઈ નહીં, જાવ આવા ઝૂંપડામાં અમે રહેતા.
બરાબર.
જી.
અને તમે લાઇમલાઇટમાં આવ્યા એ પેલા પેલા ઊંટમાં બેસતા હતા?
હા, આ હાંઠીઓ એટલે જ રાખ્યો છે આપણે હતો ને, એટલે બહુ એમાં હટાણા હેર્યા ને બધું કર્યું.
બરાબર.
આ અમારા મોગલીમાં આની કૃપાથી હું આવ્યો. જો થડો આવો ને આવો થડો છે ત્યાં ટીંબા.
ઓકે, મોગલી માનો ને?
હા
ઓકે, આપણે ગીરમાં જઈએ ને ત્યારે આ માના દર્શન કરીશું.
હા, આપણે અત્યારે અહીં એનું કારણ છે ત્યાં કઈ આ વિડીયા શૂટિંગ ન થાય એટલે ત્યાં આપણે આપણે એવી રીતે અમુક નેહડા જે એ પ્રકારના હોય ત્યાં કરશું.
અને અત્યારે ત્યાં નહીં જઈ શકાય આપણે. બિલકુલ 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 બિલકુલ. આ આખું મેં કીધું એ પ્રમાણે રાજભાનો મહેલ છે, પણ મને લાગે ગીરની ઝૂંપડી એમને આજે પણ યાદ આવે છે.
હા, અહીંયા અહીંયા આપણે માળા કરવાની બધું છે, થોડુંક નાહી ધોઈને માળા ધૂપ દીવાન કરીને એ બધું.
બરાબર. ઓકે, અહીંયા માને રીઝવતા અહીંયા હશો તમે.
હા, અહીંયા બેઠા હોય આપણે જાગી.
બરાબર. તો મિત્રો, આજે પણ એક એવી જગ્યા છે કે જ્યાં પોતાના આત્માના નિજાનંદ માટે, એક શાંતિ અને સુખ માટે રાજભા અહીંયા.
જી
રાજભા, તમે દર્શન કરી શકો માતાના, હે ને?
જી.
જે આ દરરોજ ચાલતી પ્રક્રિયા છે.
હા, આપણે અહીંથી જ શરૂઆત જીવ સવારમાં જાગીને દિવસની કરવાની. ધૂપ દીવા માળા, આ મારી માળા છે.
હા, બધી માતાજીને થોડી યાદ કરવાના આવી રીતે.
રાજભા, કેટલું જરૂરી છે આ આત્માના ખોરાક માટે?
આપણા શરીરને એટલું એટલું જોતું હોય સિત્તેર એંસી વર્ષમાં પાર વગરનું લાડવા ને પાપડ ને ફલાણું ને સાય ને રોટલી ને રોટલો ને પીઝા ને ફલાણા ને બર્ગર ને ઓલા ને તેલા ને તમાકુ ને માવો ને બીજું ને ત્રીજું ને જેટલું જોતું હોય ખાલી એંસી વર્ષમાં. ઓલો આત્મા તો અર્જરા, એને ખોરાક એને કંઈક જોઈ જ નહીં, એટલે એના માટે એના એના ભોજન કરાવીને પછી નીકળી એટલે વાંધો ન આવે, જરૂરી છે.
બિલકુલ. આવો
જી
રાજભા, અત્યારે આપણે અહીંયા જોયું છે આ ડાઇનિંગ ટેબલ આપણે કહેશું આજના જમાનાને.
જી હા હા
અહીંયા મિત્રો ફ્રૂટ પણ છે, કેળા પણ છે, સફરજન પણ છે.
હા, આપણે થોડોક નાસ્તો કરી લઈએ ને ફરાળ તો મજા આવશે બેહી.
ના ના, પણ એટલે મારે સવાલ એ છે કે આ તો બધું આપણે લોકો માટે રાખીએ છીએ, પણ ગીરમાં હતા ત્યારે તમે શું ખાતા એમ?
હા હા, ઘરના ઘરના ફળ શાક ભાજી બધું ઘરનું બહુ ખાધું અમે.
હા, કયા ફળ ત્યાંના?
ઘરના ઘરના જો ટીમરું હોય, કરમદા હોય, જાંબુડા હોય, બોર હોય, ને બીજા કેટલા ઘણા બધા એવા ફળ ઘરના બધા. પછી એની શાક ભાજી બધું એનું ઘરનું જ વધારે ખાઈએ અમે, વધારે ઘરનું જ બધું ફળ.
બરાબર. તો
આ ફળ આ ફળ તો અહીંયા આવીને આવ્યા બધા,
બરાબર. મિત્રો, ગીરને ગૈર કહો છો ને તમે તમારી તળપદી ભાષામાં.
અમે ગૈર કહીએ. હા
તો મિત્રો, આ ગમે તેટલું ગળ્યું હોય, ગમે તેટલું મીઠું હોય, અહીંયા સિંહ પણ રાજભાઈ રાખ્યો છે.
હા હા, સિંહ છે ને અહીંયા, એટલે થોડુંક મજા આવે, સિંહની અનુભૂતિ થાય ને.
જુઓ, પકડો સિંહ. તમે સિંહ જોવા જતા હશો ને ગીરમાં?
હા,
એમ કેવી મજા આવે એવું?
બહુ મજા આવે.
એને તો બહુ શોખ,
સિંહને રમાડવાનું મન થાય છે એવું?
હા, અડવાનું મન થાય.
અડવાનું મન થાય, અડવાનું મન થાય.
અડવાનું મન થાય? તમે માનો કે સિંહ જોડે જાઓ તો સિંહને તમે શું કહો? એમ કે હું રાજભાનો દીકરો છું, મને કશું કરતો નહીં, એવું બધું કહો?
ના, એ થોડો સમજે.
કહો તો પછી અડવાની અડવાની ઈચ્છા થાય તો તમને બીક નથી લાગતી સિંહની?
લાગે થોડી થોડી.
થોડું
તો એ મન થાય છે?
હા.
ઓકે.
મન થાય છે કા
સિંહ ઉપર બેસવાનું મન થાય?
ના.
બેહાય નહીં, વડો છે સાનો બધો, એને ખબર ન રહી એમ.
કે કયું ભણો છો તમે?
પાંચમું.
પાંચમું ભણો છો, બરાબર. ઇંગ્લિશ મીડિયમ કે ગુજરાતી મીડિયમ?
ગુજરાતી.
ગુજરાતી
વાહ વાહ. અને અમે તો બધા અમને સાંભળીએ છીએ, તમે એમને એમના વિડીયો જુઓ છો?
હા, ટીવીમાં જોઈએ.
ટીવીમાં જુઓ છો?
એ આમાં કનેક્ટ કરી જોવે, ઈન માડી બે બહુ જોવે.
બરાબર. શું વધારે ગમે એમની રચના? કઈ રચના વધારે ગમે?
અ, કેટલી બધી? બધી.
બધી? વાહ વાહ વાહ. રાજભા, એના માટે તો હવે એક નવી દુનિયા શરૂ થવાની છે.
હમ
તમને જે સંઘર્ષ મળ્યો ને એ સંઘર્ષ નથી એની જોડે,
ના એને નથી.
તો અત્યારથી શું ધ્યાન રાખો છો? કારણ કે એને સંઘર્ષ નહીં કરવાનો આવે.
એમાં એવું મારે હું કઈ નવી વસ્તુ લઉં ને, ફોન ને બધા આવે ને આઈફોન આ બધું, તો એ વિડીયો એનો જ સીધો બનાવે.
હમ
એટલે ટૂંકમાં એનું ઓપન એ કરે બધું, હું ન કરું. ટૂંકમાં આપણે એમ ઓલું લાગે દેખાડવું મજા ન આવે. ગાડી લઈ આવું તો એ ભવિરાજ પાસે કરાવું તો લોકોને એવું લાગે. અમુક કોમેન્ટ કોક મને છોકરા કહેતા કરી હતી કે એવડા છોકરાને મોબાઈલની લત લગાડો, પણ મેં કીધું એ તો હું તો એને ખાલી ખોલવા પૂરતી છે, બાકી ફોન હું એટલે ફોન નહીં અડવાનો, આપણે કહીએ એટલું જ કરવાનું. છોકરા બધા કે ને ધરાર ખાય. આ પહેલાં થોડું થોડું ચોકલેટનું કોક દેતા હતા તો હજી હતું, પણ હવે અમને ખબર પડી આ બધું ચરબીનું ઘી ના આવે છે. બહારની વસ્તુ હમણાં ચોકલેટ એક મિત્ર આવે ને તો હોય ભાવ, આવડી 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 ચોકલેટ દઈને આમથી લઈને આવ્યો દસ બાર હાથમાં કે જો લે, મેં સીધી ફ્રીજમાં રાખી દીધી. મેં કીધું આ પડી રહી, હજી લગભગ પડી છે ને કાં કોકને આપી દીધી છે. ઘણાને એવું થાય કોકને આપો તો એને ખાવાનું, પણ એ તો કાયમ ખાય છે તો આપણે શું કરીએ? આપણે ના ટૂંકમાં મારા છોકરાને હવે કોઈ પડીકું, કોઈ ચોકલેટ અડવાનું નહીં, મોબાઈલ અડવાનો નહીં. આ અને બધા છોકરાને જે લાઇટ રાખે ને એવું નહીં. આખા દિવસમાં હું ઘરે હોઉં એટલે એક બે વાર તો તડાતડી છૂટી હોત જાય, એવું થતું હોય.
<laughs> તો રાજભા, આજે આટલી ઉંમરે તમારે ચાલીસ ઉપર તમારા વર્ષ,
આ ચાલીસ એટલે ટૂંકમાં પંચ્યાસી
હા, એટલે તમારે આમ જુઓ તો તમે હવે એની આસપાસ પહોંચ્યા છો.
ઓગણચાલીસ હાથ હાલે.
તમારા ફાધરનો તમને આજે ડર છે, જ્યારે તમે ભૂલ કરો તમને ઠપકો આપે છે, એવો જ ડર આને હોવો જોઈએ.
હા એ હા એનો તો ડર છે બહુ. એ તો આજો દાંત કાઢો એને ખબર છે.
મારો સવાલ એ છે કે જે સફળતા મળીને એટલે પૈસો આવી ગયો સીધો, કોકના રેડિયો સાંભળી સાંભળીને તમે કલાકાર બન્યા ગીરમાં, એની જોડે સીધો આઈફોન આવી ગયો, બરાબર?
હા હા
તો કઈ સલાહ અને શિખામણ આપો છો પૈસાને લઈને, સંપત્તિને લઈને અને સંઘર્ષને લઈને, એ મને સમજાવો.
હું તો સંઘર્ષનું વધારે એખાડું, સતત શીખ્યા કરવું એમ જોવું તો હું એમ કહું ડિસ્કવરી જોવાની, આમાં ઓલું બધું આવે ને જંગલનું એ, પછી કોઈ સંઘર્ષી માણસો કોઈ હિમાલય ચડતા હોય તો એના વિડીયો જોવાના.
ઓકે.
ટૂંકમાં એ બધા અમુક યુટ્યુબરો સારું સારું બતાવતા હોય એ જોવાના, એવું બધું જોવરાવાનું ખરું.
હમ Vishesh with Dinesh બતાવો છો ને?
હા એ તો જોતા જોઈએ, અમુક લીધેલા હોય છે બતાવવા બતા
મારા વિડીયો, સાચું બોલજો, મારા વિડીયો પપ્પા બતાવે છે તમને?
આપણે જોયો નતો, કોઈ
હા
કયો જોયો
છોકરીને ગાવરાવતો હતો ને તું પણ તો આ એવડી ગાતી ખબર, એટલે કોઈક
હા
એ? હા, યસ યસ, ગાયકોની ગોત,
દીકરી ગાતી હતી ને એ જોયો હતો.
લાયકોની ગોત.
ગાયકોની ગોત, બિલકુલ.
એટલે એ નામની ખબર નહીં પણ ઓલી દીકરી જે ગાતી હતી ને એ જોયો હતો.
હા, એ તમે વિડીયો બતાવ્યો છે.
હા એ બતાવ્યો,
વાહ વાહ. તો રાજભાઈ, ગાયકોની ગોત જે હું કરું છું એ કેમ જરૂરી છે આજના સમયમાં?
એ તો બહુ અદ્ભુત કરો
કારણ કે સંઘર્ષ તમે જોયો છે, બહુ વર્ષો વીતી જાય ને સ્ટેજ મળે ની પહેલા.
એનું. હા આ આ સીધે સીધું એમ માનો નહીં કે હાસો અવાજ ને હારો અવાજ છે, જે નામ થઈ ગયા પછી તો કદાચ અવાજ બગડી ગયો હોય, આમ થઈ ગયો તો એનો હાલે કે ગમે ઘણી વખત ઘણું સંગીત એવું જોરદાર હોય સંગીતકાર કે એના ઉપર હાલી ગયું હોય, પણ જે હાસો અદ્ભુત અવાજ લઈને જે બેઠા છે એ કદાચ આખી જિંદગી પૂરી થઈ જાય તો એ કોક જ આવે, ઝાઝા બધામાંથી અમુક જ ટકા આવે, તો એને સીધે સીધું પ્લેટફોર્મ મળે અને એને જે અનુભૂતિ કરાવવા તમે થાય એનું એનું કોઈ મૂલ્ય આપી જ ન શકે. તમે એ કરો છો એનું કોઈ તમને કોઈ મૂલ્ય ન આપી શકે, એવડું કામ તમે કરો છો.
બિલકુલ બિલકુલ, અને જેનું મૂલ્ય આપણે જોતું નથી.
વિશેષ. હા
મિત્રો, બિલકુલ કોઈ જ મૂલ્ય ન મળે આશા એ કરું છું, અને હું આશા રાખું કે મારી
અને દુનિયામાં ધંધાને પૈસા કમાવાનું કાંઈ ક્યાં તાણ છે, કોઈ એમ કહેતું હોય કે આના માટે, પણ તમે જે કરો છો એનું કોઈ મૂલ્ય નથી એમ, એ હકીકત છે.
બિલકુલ બિલકુલ, તો મારી ઈચ્છા પણ છે કે હું કોઈ જ મૂલ્ય લીધા વગર આ લોકોને મદદ કરું છું. મને જરૂર લાગે તો હું રાજભાને ભલામણ કરીશ, તો તમે કલાકારોને મદદ કરજો એવી અપેક્ષા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હું કર્યા જ કરું, હું તમારી જેમ ખબર હમણાં અઢાર છોકરાને અંતાક્ષરી, એવું બધું ચાલુ જ હોય મારે.
બિલકુલ બિલકુલ. હમણાં તમે અંતાક્ષરી કરાવો આવી જાય. બિલકુલ બિલકુલ, ચાલુ છે.
આપણે
મિત્રો, ગીરનું હીર છે, ગીરનું ઘરેણું છે અને ગીરનું જે ઘરેણું છે ને એની જોડે ગીરનું ભાણું મારે ખાવું છે. મને ભૂખ લાગી છે, તો બીજો વિડીયો તમને જોવા મળશે ગૈરનો.
આપણે ઘરમાં જઈને ખાવું છે હવે ઘરમાં.
ચાલો, આવજો, જય માતાજી.
હાલો હાલો.